નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ મારી ફરજ મારું કર્તવ્યની વાત કરવાના છીએ. તો મિત્રો આ રીતનું આપણા પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ ધોરણ છના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો શરૂ કરીએ ધોરણ છ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ મારી ફરજ મારું કર્તવ્ય. તમારા ઘરમાં તમે રહો છો અને શાળામાં અભ્યાસ કરો છો, સાથે સાથે તમારા ગામ કે વિસ્તારમાં પણ હરતા ફરતા હશો. આ બધી જગ્યાએ રહેવાના કેટલાક સામાન્ય નિયમો હોય છે અને આ નિયમોનું પાલન એ દરેકની ફરજ છે. નિયમનું પાલન કરવું એ દરેકની ફરજ હોય છે. ઘરનો સામાન્ય નિયમ: જમતા પહેલાં હાથ ધોવાનો, શાળામાં પ્રાર્થનામાં પહેલાં પહોંચી જવાનો, ગામમાં સ્વચ્છતા જાળવવાનો, ગમે ત્યાં થૂંકવાની મનાઈ, વધુ સ્પીડમાં ગાડી ન ચલાવવી, આવા અનેક સાર્વત્રિક નિયમો છે. કેટલાક સ્વૈચ્છિક તો કેટલાક ફરજિયાત નિયમો હોય છે. અહીં તમારે આવા સ્વૈચ્છિક કે ફરજિયાતપણે નિભાવવાના નિયમોની યાદી બનાવવાની છે. આ નિયમો કઈ જગ્યાએ લાગુ પડે છે, તેમાં કોણે શું કરવું જોઈએ અને તમે આ નિયમો નિભાવો છો ખરા તેની માહિતી આપવાની છે. ભેગી થયેલી માહિતી તમારા મિત્ર સમક્ષ વર્ગમાં રજૂ કરો. બધા મિત્રો આવા નિયમો પાળે છે તેવું નક્કી કરવાનું છે. તો જોઈએ અહીંયા ઘરમાં પાળવાના નિયમો. તો પહેલું, વડીલોની આજ્ઞાનું પાલન કરવું. બીજું, સ્વચ્છતા રાખવી. ત્રીજું, ઝઘડો કરવો નહીં. ચોથું, રોજ સાથે બેસીને જમવું. પાંચમું, સવારે વહેલા ઉઠવું. છઠ્ઠું, સમયસર ઘરે આવવું. સાતમું, જમતા પહેલાં હાથ ધોવા. આઠમું, શાળા પર સમયસર પહોંચવું. નવમું, મોડી રાત સુધી મોબાઈલ ન જોવો. દસમું, મોટાઓ સાથે સારી રીતે વ્યવહાર કરવો. અગિયારમું, રોજ કસરત કરવી. બારમું, વ્યસન ન કરવું. તેરમું, થાળીમાં એઠું મૂકવું નહીં. હું આ દરેક નિયમોનું પાલન કરું છું. ત્યાર પછી આગળ જોઈએ તમારી શાળામાં પાળવાના નિયમો, તો એમાં આવે છે પહેલું, સમયસર શાળાએ આવવું અને ફરજિયાત યુનિફોર્મ પહેરવો. બીજું, ગૃહ કાર્ય દરરોજ કરીને આવવું. ત્રીજું, ગમે ત્યાં કચરો ફેંકવો નહીં અને ધક્કામુક્કી કરવી નહીં. ચોથું, ફૂલ છોડ તોડવા નહીં. ત્યાર પછી દવાખાનામાં પાળવાના નિયમો: શાંતિ જાળવવી, મોબાઈલ સાયલન્ટ રાખવો, ધૂમ્રપાન કરવું નહીં, માસ્ક પહેરવું, ગમે ત્યાં થૂકવું નહીં. ત્યાર પછી તમારા ગામ, શહેર, વિસ્તારમાં પાળવાના નિયમો: ગામમાં સ્વચ્છતા જાળવવી, ગમે ત્યાં થૂકવું નહીં, ગાડી વધુ વધુ સ્પીડમાં ચલાવવી નહીં, જાહેર સ્થળોને નુકસાન કરવું નહીં, ટ્રાફિકના નિયમનું પાલન કરવું. ત્યાર પછી ધાર્મિક સ્થળોએ પાળવાના નિયમો: ગમે ત્યાં થૂકવું નહીં. બીજું, સ્વચ્છતા જાળવવી, ટૂંકા કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશવું નહીં, ફોટા પાડવા નહીં અને પ્રસાદનો બગાડ કરવો નહીં. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટ નંબર છનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાંથી મળી જશે.